નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલ અત્યારે બોલિવૂડ મૂવીની સાથે સાથે ગુજરાતી જે મૂવી આવી રહ્યા છે તેનો પણ ટ્રેન્ડ વધી રહ્યો છે. એટલે કે ગુજરાતી જે લોકો છે, જે આ જ મૂવીના ચાહકો છે, તેઓને ઉત્સાહ જોવા મળતો હશે. ઘણી બધી એટલી બધી મૂવી છે કે જે બોલિવૂડને પણ ટક્કર મારી હોય, એટલે કે બોલિવૂડને પણ ક્રોસ કરી હોય તેવી મૂવીઓ ગુજરાતીમાં બનાવવામાં આવે છે. લવ સ્ટોરીની વાત કરીએ, ઘરની પ્રેમ કહાનીની વાત કરીએ, ઘરમાં સાસુ અને વહુના થતા નાના મોટા કલેશ, કેવી રીતે પ્રેમ ઊભો થાય છે, કેવી રીતે અનેક બાબતો ઇગ્નોર કરવી પડે, કેવી રીતે ઝઘડા થાય, ઝઘડાના નિરૂપણ આવે, એટલે કે ઝઘડાનું સોલ્યુશન થાય, તમામ મીઠી બાબતે જ જે મૂવી બનાવવામાં આવે છે ગુજરાતી, તેનો દિન પ્રતિદિન લોકોમાં ક્રેઝ વધી રહ્યો છે. હાલ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર એક મૂવી આવી રહી છે અને તેના સ્ટારકાસ્ટ અમારી વચ્ચે ઉપસ્થિત છે અને મૂવીનું નામ છે વેનીલા આઈસ્ક્રીમ. જી હા દર્શક મિત્રો, વેનીલા આઈસ્ક્રીમ ગુજરાતી મૂવી છે, ખૂબ રસપ્રદ મૂવી છે અને તેના સ્ટારકાસ્ટ અમારી સાથે જોડાયા છે, જેમાં યુક્તિ રાદરિયા, સતીશ ભટ્ટ અને કોમલ ઠાકુર જે અમારી વચ્ચે ઉપસ્થિત છે. તેઓની સાથે જ વાતચીત કરીને આ મૂવીના રિવ્યૂ લઈશું, કારણ કે ગુજરાતી મૂવીનો ક્રેઝ અત્યારે ખૂબ છે અને લોકોને એ મૂવી જોવી અત્યારે ખૂબ ગમી રહી છે. યુક્તિ મેમ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you so much.
તમારી આ ત્રીજી મૂવી અને એમ ગુજરાતી મૂવીની એમ જનરલી વાત કરીએ તો લોજિક એવું દોડતું હશે કે ઘરની જ કોઈક બાબત હશે કે પ્રેમ કહાની હશે, ક્યાંકથી પ્રેમ ચાલુ થયો હોય, ક્યાંકથી પ્રેમ અટક્યો હોય, પ્રેમમાં વળાંક આવતો હોય.
Yes.
આ મૂવીની અંદર આપનો મુખ્ય રોલ શું છે? જી.
કદાચ જે લોકો ગુજરાતી ફિલ્મો નથી જોતા એ લોકોની આ ધારણા હશે કે ઘરની અંદર જ શરૂ થાય છે ને ઘરની અંદર જ પતે છે, પણ ના, છેલ્લા કેટલા સમયથી એવી ઘણી બધી ગુજરાતી ફિલ્મ્સ આવી રહી છે કે જેણે અલગ અલગ ફિલ્મના જોનરેને એક્સપ્લોર કર્યા છે. વશ જે ફિલ્મ હતી, જેની હમણાં હિન્દી રીમેક બનવા જઈ રહી છે, શૈતાન નામ છે જેનું, અજય દેવગન એમાં સ્ટારકાસ્ટ છે.
જી જી
સો એનો જોનરે હતો થ્રિલર, સસ્પેન્સ, મર્ડર.
જી હમ
હવે લાસ્ટલી કસુંબો કરીને જે ફિલ્મ આવી, જે હમણાં થિયેટરમાં બહુ જ સારી રીતે ચાલી રહી છે, એનો જોનરે હતો પીરિયડ ડ્રામા.
હમ હમ
એટલે there are many different genres that Gujarati people are exploring. એટલે એવું નથી કે ઘરથી જ શરૂ થાય છે.
હમ જી
અને કદાચ ઘણો ટાઈમ પછી હવે અમે આ ફિલ્મ લઈને આવી રહ્યા છે કે જેમાં, હા, એમાં હવે ઘરની વાર્તા છે અને મૂળ ઘર સિવાયના બીજા કોઈ પણ કિસ્સાઓ કરતાં ઘરની અંદર જ શું બનતું હોય છે એના પર જ આખી ફિલ્મ મૂળ ફોકસ છે.
જી, તમારો મુખ્ય કિરદાર શું છે આની અંદર?
મારા કિરદારનું નામ કોમલ છે, કે જે વરુણ એટલે કે મલ્હાર ઠાકરના વાઈફ છે. She is a housewife, she is a person who does a job અને બહુ જ ઇન્ડિપેન્ડન્ટ અને એને ઘરમાંથી પણ એટલી જ ફ્રીડમ મળી છે.
hmm
She is very brave. લગ્ન પછી પણ પોતાનું કંઈક એને કરવું છે એવી એને ઈચ્છા છે, એટલા માટે એની લાઈફસ્ટાઈલ એ હિસાબે સેટ કરીને આ ઘરમાં અત્યારે રહી રહી છે.
સામાન્ય આપણા ગુજરાતીમાં જ્યારે પરણવાનું થાય ને તો જે પુરુષ હોય, એટલે કે જે વર હોય, એ બિચારો વચ્ચેનો ભાગ હોય ને એવો થઈ જતો હોય છે, એટલે કે ના ધોબી કા કુત્તા ના ઘર કા ના ઘાટ કા, સાસુમાં બી ના બંધાય કે પત્નીમાં પણ બંધાય.
તો ઘર ઘરની સ્ટોરી છે.
તો આની અંદર મલ્હારનો જે રોલ છે એ તમારા બાજુ છે કે એના મમ્મી બાજુ છે?
તમે જો ટ્રેલર જોયું હોય તો તમને શું લાગ્યું છે કે કઈ સાઈડ વધારે જઈ રહ્યું છે?
એવું કહી રહ્યા છે કે મારે હવે શું કરવું, એમ પ્રશ્નાત્મા છું એમ. તો તમારા બાજુ વધારે ફોકસ કરી રહ્યા છે કે એમની મમ્મી બાજુ?
જો છોકરાઓ સેન્ડવિચ બનતા હોય છે એ વાત જાણીતી છે જ, અને આમાં પણ એવું જ છે કે આખી ફિલ્મનો મૂળ કોન્સેપ્ટ પણ એ રીતનો છે, મૂળ સ્ટોરી બેઝ એ રીતની છે કે એની પત્ની પર એ વધારે ધ્યાન આપે કે એની મમ્મીનું કહેલું એ વધારે માને.
હમ હમ હમ
અને પણ બહુ જ સ્વીટ, બહુ જ સુંદર વાત ફિલ્મમાં એ છે કે મારા જે સાસુ સસરા બતાવ્યા છે કે વરુણના મમ્મી પપ્પા પણ એને એ જ એડવાઇસ આપે છે કે તારે તારી પત્નીનું માનવું જોઈએ. ફિલ્મની અંદર એક ડાયલોગ છે કે પત્નીનું કહેલું તો તમારે માનવું જ જોઈએ એમ, કારણ કે તમારે જીવનભર સાથે રહેવાનું છે.
હમ
બીજા લોકો કદાચ આવ્યા ગયા, છોકરાઓ મોટા થઈને જતા રહેશે, પણ એક તમારું લાઈફ પાર્ટનર હોય તે તમારી જોડે તમે મરશો ત્યાં સુધી સાથે ને સાથે જ રહેવાના છે ટિલ 60s. તો
ખૂબ સારો મેસેજ છે કે આ એક રોમાંચિકની સાથે સાથે ફેમિલીના અનેક ક્વેશ્ચન્સોનું સોલ્યુશન આવે તેવો પણ આ જવાબ છે. જવાબની અંદરનું જે મર્મ છે તે પણ જાણીશું, કારણ કે જે પ્રમાણે પત્નીનું માનવું જોઈએ એની અંદર એમણે કહ્યું કે જે પુરુષ હોય છે સેન્ડવિચ થતો હોય છે, તો ક્યાંક
પણ ફિલ્મમાં એવી જ વાત નથી કે ખાલી પત્નીનું માનવામાં આવે છે. ફિલ્મમાં સાસુ સસરા દાદા બધાનું જ અલગ અલગ અસ્તિત્વ છે, બધાનું જ માનવામાં આવે છે. કોનું માનવું ના માનવું, કોનું ચાલે ના ચાલે માટે ફિલ્મ જોવી પડે.
હા, એ તો છે, સાચી વાત છે. અમારી સાથે સતીશ સર પણ જોડાયા છે. સર, દાદા આખા ફેમિલીમાં મૂળ જેનો સ્તંભ કહેવાય એ ત્યાંથી ઊભું થતું હોય છે.
હા, બરાબર.
પ્રપૌત્ર એટલે કે દીકરાનો દીકરો નેક્સ્ટ જનરેશન તમારી જાળવી રાખે છે કે કેમ, એના પર તમારી બાજ નજર હોય છે. આ મૂવીમાં તમારી કેવી નજર રહી છે?
આ નજરમાં આની વાત કરું તો આમાં તો એવું છે ને કે મારી કોઈ નજર જ નથી, એટલે નજર રહેતી નથી એમ એવું છે.
માઇક માઇક જી. હમ
પરંતુ એ આ બધું જે બને છે એનો એક મૂક સાક્ષી છે.
હમ હમ હમ
જેમ કોઈ પણ તમે આપણે અહીંયા વાત કરીએ તો આ દિવાલો આપણી મૂક સાક્ષી કહેવાય, એવી રીતે દાદાજી આમાં મૂક સાક્ષી છે.
હા હા હમ
અને મૂક સાક્ષીની સાથે સાથે એ પોતે અમુક વસ્તુઓ ક્યારેક ભૂલી જાય, ઇગ્નોર કરે, એવું બધું બનતું હોય કુટુંબમાં.
હમ હમ હમ
તો દાદાજી તરીકે મારું કર્તવ્ય શું એ મારે સમજાવવાનું ના હોય, મારી આંખ ફરે ને ઘરના એ સમજી જવાનું હોય. અને એ જે સમજણને એ બધું છે એ કઈ રીતે અંદર આવે છે ને એના માટે તો તમારે વેનીલા આઈસ્ક્રીમમાં જ જવું પડે. એ સિવાય હું આનો ઘટસ્ફોટ કરી શકું એમ છું જ નહીં.
સાચી વાત છે. એ સસ્પેન્સ રાખવું જ પડે તો જ લોકોને જોવાની મજા આવે.
પરંતુ તમારા મુતાબિક તમે જે અત્યારે જે કિરદાર એટલે જે રોલ નિભાવ્યો છે દાદાનો, અત્યારના દાદાઓને, અત્યારે આપણા ફેમિલીમાં, ગુજરાતી ફેમિલીમાં જે દાદાઓનો રોલ હોય છે તે ક્યાંક એવું કહેતા હોય છે કે છોકરો ને છોકરી એમની રીતે સુખી રહે, એમની રીતે અન્ડરસ્ટેન્ડિંગ રાખે તો ઘણું સારું.
હા
પરંતુ ક્યાંક ને ક્યાંક તમને એવું લાગી રહ્યું છે કે થોડું ઘણું ઓવર થઈ રહ્યું છે અને ગુજરાતી જે આપણા સંસ્કૃતિ છે, આપણી પરંપરા છે, તે ભૂસાતી જઈ રહી છે.
હા હા, એ 100%ની વાત છે. ભૂંસાતું ગયું છે એ વાત તદ્દન સાચી છે. પણ એના માટે તો એક જ વાક્ય જરૂરી છે કે ઘર હોય ને એમાં જો કુટુંબ ન હોય તો એ ખાલી મકાન જ રહે.
હમ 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 હમ
એને આપણે દિવાલો કહી શકીએ કે મકાન કહી શકીએ, એને ઘર કહી ન શકાય.
હમ હમ
અને ઘર કહેવું એ કઈ રીતે બની શકે અને કેવી રીતે બનાવી શકાય એ માટે પાછું તમારે આવવું પડે ફરી ફરીને ક્યાં?
હમ હમ હમ
વેનીલા આઈસ્ક્રીમમાં.
મૂવી પર. સાચી વાત છે. હા, એટલે તમે લોકોને કયા પ્રકારનો સંદેશો આપવા માંગો છો આ રિગાર્ડિંગ? અત્યારે જે પ્રમાણે યંગ જનરેશન વધી રહ્યું છે, અત્યારે વેસ્ટર્ન કલ્ચર અપનાવી રહ્યા છે, તો what would you like to tell to audience? તમે એ તમારા મુતાબિક કયા પ્રકારના ચેન્જીસ હોવા?
સંદેશામાં એક વાક્ય કહું, એક જ વાક્યમાં સમજાવી દઉં ને તો બહુ સરસ રીતે સમજાવી શકાય કે છૂટા વાળ રાખેલી છોકરી હોય,
હમ
જેના પવન આમ આવે તો વાળ આમ જાય ને પવન આવે તો આમ જાય, એમાં વચ્ચે જે સેંથો હોય એની તો પથ્થર જ રગડી જાય, બરાબર છે?
હમ હા, એ છે. જી,
તો એ જે સેંથો જે ભૂંસાઈ ગયો કે આડો અવળો થઈ ગયો એને સીધો કઈ રીતે કરવો અને એને ચોટલામાં બાંધીને ફૂલ પરોવી અને સુંદર રૂપ કઈ રીતે આપવું ઘરનું, એ શીખવું હોય તો પાછું એ શીખવા માટે તમારે જવું પડે તો વેનીલા આઈસ્ક્રીમમાં.
સાચી વાત છે. અમારી સાથે કોમલ મેમ પણ જોડાયા છે. મેમ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત.
Thank you.
પહેલું મૂવી છે, ઘણી બધી બાબતો સફર કરવાનો રહ્યો છે.
Yes.
શરૂઆત તમારી ક્યાંથી થઈ કે આની અંદર આવવું છે અને આની અંદર ઓન સ્ક્રીન થવું છે?
હું મોડલિંગ કરિયર તરીકે મેં મારું સ્ટાર્ટ કરેલું હતું.
જી જી
મેં આના પહેલાં સત્યપ્રેમ કી કથામાં પણ નાનો રોલ એવો કરેલો છે અને આ મૂવીમાં પણ મલ્હારની બહેન તરીકે હરકતા મરકતા સોંગ તમે ના જોયું હોય તો યુટ્યુબ પર જઈને જોજો, ખૂબ મજાનું એવું સોંગ એમણે કોરિયોગ્રાફ કર્યું છે, સાંભળવું પણ તમને બહુ ગમશે. તો એમાં અમે એમનો લીડ આર્ટિસ્ટ તરીકેનો રોલ કર્યો છે મલ્હારની બહેનનો. તે ખૂબ જ સુંદર ગીત છે.
જી.
તો મારું માનવું છે કે જેવી રીતે વેનીલા આઈસ્ક્રીમ એ કાં તો એક બહુ યુનિક ચોઈસ હોઈ શકે, કાં તો કોમન ચોઈસ હોઈ શકે કે વેનીલા આઈસ્ક્રીમ એ બધામાં મળી જતી હોય છે.
હમ
તમને કોઈ પણ આઈસ્ક્રીમ બનાવો એનો બેઝ વેનીલા આઈસ્ક્રીમથી હોય છે. તો કાં તો કોઈની ચોઈસ હોય ફ્લેવરવાળી તો એ વેનીલા આઈસ્ક્રીમ ક્યારેય ચૂઝ નહીં કરે.
હમ હમ
સો એ બહુ મજાનો સંદેશ છે કે વેનીલા આઈસ્ક્રીમ આ મૂવીનું નામ એટલે જ રાખવામાં આવ્યું છે કે તમે બધા સાથે હળી મળીને બધા સાથે મેચ થઈ જાય, કઈ રીતે તમે સમસ્યાનો સામનો કરો જે ફેમિલીમાં આવતા હોય છે.
ફેમિલી સાથે.
મેઇન એ જ ગ્રુપના લીધે જે મેન્ટાલિટી બધાની વેરિયસ થતી હોય છે, તો એ મેળવીને તમે કુટુંબમાં કઈ રીતે રહી શકો એનો બહુ સારો સંદેશ આપ્યો છે. તો બધાએ આ મૂવી જોવું જ જોઈએ, આજકાલના યંગસ્ટરથી લઈને ફેમિલીથી પણ લઈને, કે ફેમિલીને પણ મનમાં એવું થતું હોય છે છોકરાઓ મારું સાંભળતા નથી, છોકરાઓને એવું થતું હોય છે પેરેન્ટ્સ મને સમજતા નથી, તો એને રિલેટેડ આ બહુ જ સુંદર મૂવી છે.
ઇન શોર્ટ, કહેવાનું તમારો તાત્પર્ય એ છે કે બધાના સ્વભાવ સમતોલ થાય અને એકબીજા સાથે એડજસ્ટ કરતા થાય.
કમ્યુનિકેશન, તમે તમારી લેંગ્વેજ સમજાવો, તમે શું અનુભવી રહ્યા છો, એ જ રીતે પેરેન્ટ્સ પણ સમજવાનો ટ્રાય કરે કે એ બહારની દુનિયામાં આજકાલના યંગસ્ટર શું ફેસ કરી રહ્યા છે જેના કારણે એ લોકો આ કરી રહ્યા છે.
જી, તમને લાગી રહ્યું છે અત્યારનું યંગ જનરેશન જે પ્રમાણે આપણા ગુજરાતી ફેમિલીઝમાં તો 19-20 થતું રહે છે, સ્વભાવ મર્જ થાય તો C ગંદુ પાણી ચોખ્ખું પાણી ભેગું થાય તો ડોળું થાય.
ઓકે, yes, obviously, yes.
તો જે છોકરો છે એને સમતોલન રાખવા માટે કોનું માનવું જોઈએ, કયા પ્રકારના ડિસિઝન્સ લેવા જોઈએ?
હમ
That's a big question, બહુ મોટી વસ્તુ છે.
નોર્મલી જોવા જઈએ તો છોકરાઓ બંને બાજુ કરતા હોય છે, લાઈક મમ્મીને હશે તો જવા દે ને, એમના વાઈફ હશે તેમને કહીશ મમ્મી છે એમને આદત છે તું ઇગ્નોર કર.
જી.
તે જનરલી તો બેલેન્સ કરવાનું પોતે જ કરતા હોય છે બંનેને ઇક્વલ રાખીને, કે એમાં થતું હોય છે તમે મમ્મીને નથી કહેતા, મમ્મી કહે છે તું તારી વહુને નથી કહેતો, તું તારી વહુનો થઈ ગયો.
બહુની નથી.
તો આ રીતના ક્વેશ્ચન ઉઠતા હોય છે ફેમિલીમાં. તો મને માનવું છે વચ્ચે જો સર્વાઈવ કરતા હોય તો એ મેન જ હોય છે જે પોતે સમજી જાય છે કે આ બંનેને સમજાવવું અઘરું છે, તો એ રીતે એમનો ટ્રાય કરતા જ હોય છે.
હમ હમ
પરંતુ એમાં જે રીતનું જે સ્ટેન્ડ લેવું જોઈએ જે સાચું છે, જે એરિયામાં લાગતું હોય કે આમાં મારે વાઈફ સાચી છે તો એમાં એમનું સ્ટેન્ડ લેવું જોઈએ, અને જે વસ્તુમાં લાગતું હોય કે મમ્મીનું છે એમાં એમનું જ લેવું જોઈએ.
હમ ઓકે. દાદા તરીકેની તમારી મુખ્ય કિરદાર છે, સી, તો તમારા છોકરા એમના વાઈફ સાથે જ્યારે રોમાન્સ કરતા હોય છે ત્યારે એ ગીત ગાય છે, સી, અને એ ગીત ગાતી વખતે એમના વાઈફ, એટલે કે એમના તમારા સનના વાઈફ એવું કહે છે કે ધીમે બોલના, એમ કોઈ સાંભળી ના જાય, આવું હોય છે.
હા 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 હા
અને મલ્હાર એવું કહે છે કે કયા પ્રકારના આ લોકો અત્યારે રોમાન્સ કરી રહ્યા છે.
હા.
તે અંતર્ગત it's eternal truth, કડવું સત્ય છે કે આ પ્રકારનું બાળકોની સામે થવું જોઈએ તમારા મતે, કે પછી એને ઇગ્નોર કરીને ના કરવું જોઈએ?
હવે તમને એક વસ્તુ કહું કે બાળકો સામે આ ના થવું જોઈએ એવું આપણે અત્યારની સંસ્કૃતિ આપણી આમ કહે છે, બરાબર?
હમ
અને તમે આ પિક્ચરમાં જોયું હશે કે બંને જણ એકલા જ છે અને એકબીજાની સાથે ગીત ગાય છે, બરાબર?
હમ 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 હા હા હા
એ તમે પ્રોમોમાં જોયું, બરાબર? અને એ દરમિયાન બહારની બારીએથી એ સાંભળી જવાથી છોકરો બોલે છે એ તમે સાંભળ્યું, પણ એ સમયે છોકરો એ ભૂલી ગયો કે હું મારી પત્ની સાથે જ્યારે પ્રેમી તરીકે હતો ત્યારે શું કરતો હતો ને ક્યાં કરતો હતો.
હા, મલ્હાર બોલ.
હું તો જાહેરમાં બગીચામાં કરતો હતો, એના કરતાં તો આ લોકો ઘરમાં કરે છે ને, એટલું સમજીને પણ ઇગ્નોર કરવું જોઈએ.
એટલે છોકરા ઇગ્નોર કરવું જોઈએ.
યસ,
અચ્છા, સાચી વાત. ઇન શોર્ટ પણ
કારણ કે મા બાપ છે એ એક વ્યક્તિ જ છે, એ અંદરો અંદર એકબીજાની સાથે પ્રેમના ભાવ વ્યક્ત કરે, એમાં છોકરાઓ આડે આવવાની જરૂર જ છે,
હમ હમ સાચી વાત.
અને એમાં વડીલે પણ આડા આવવાની શી જરૂર છે? એટલે કે મારે એ એટલું જ કે છે ને.
હમ હમ હમ
એટલી જ એ પરિસ્થિતિ છે. જે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે, જે પરિસ્થિતિમાં જીવાઈ રહ્યું છે, એ પરિસ્થિતિને સ્વીકારવીને એના કડવા ઘૂંટ ગળવા એ વસ્તુ અગત્યની છે. અને એ જો કડવા ઘૂંટ ગળીએ તો વેનીલા આઈસ્ક્રીમનો ગળ્યો સ્વાદ ચાખવા મળે.
આઈસ્ક્રીમ અને જિંદગી બંને પેરેલલ છે.
પેરેલલ.
સી, તમે વાત કરી કે આ ઓગળી જતા પહેલા ખાઈ લેવી જોઈએ અને જિંદગીને પસાર થઈ રહી છે ત્યાર પહેલા જીવી લેવી જોઈએ, પણ એની અંદર ક્યાંક ને ક્યાંક ટર્નિંગ વેસ્ટર્ન કન્ટ્રી તરફ જઈ રહ્યું હોય, તમારા મતે એવું લાગી રહ્યું છે?
હા, યસ. વેસ્ટર્ન કન્ટ્રી તરફ આખો દેશ જઈ રહ્યો છે અત્યારે.
હા.
હવે એને તમે દરેક જણના પગ રોકીને એમ તો કહી શકવાના નથી, ભાઈ એ તું નાઇટ ક્લબમાં ના જઈશ, તું આમ ના જઈશ, તું બહાર ફરવા ના જઈશ, બહાર હાથ હળવા ના જઈશ, કોઈને કહી શકવાના નથી.
હમ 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 હમ
પણ એના માટે તમારે સૌથી પહેલું કામ શું કરવાનું છે? પગે કમાડ વાળવાના છે.
બહુ સાચી વાત.
પગે કમાડ વાળવા એટલે તમારા ઘરથી જ શરૂઆત કરવાની છે.
શરૂઆત કરવાની છે.
એટલે ઘરમાં જ તમે એ રીતે રહો કે જેનાથી કોઈ ઉચ્છૃંખલા ન આવે અને તમે કોઈ રીતે બહાર આમ બહુ ઉછાંછળા છો એવું દેખાય નહીં અને સ્થિર અને ગંભીર છો એવું દેખાય, ન હો છતાં પણ દેખાય.
બહુ મહત્વની વાત છે. હમ હમ હમ
અને પ્રેમ તો છતાં એમાં એટલો ને એટલો જ હોય.
હમ હોવો જોઈએ, સાચું,
એ બધી વસ્તુ જો દેખાડતા આવડે ને તો લાઈફ બહુ સુંદર થઈ જાય. તો જ એ ગળી મધ જેવી લાગે ને ગળ્યા વેનીલા જેવી લાગે.
બહુ સાચી વાત છે. Charity begins from your own home. શરૂઆત પોતાના ઘરથી થાય તેવી એક નવી પહેલ, નવી બાબતોએ વાત કરી. યુક્તિ મેમ, તમારા મતે શું લાગી રહ્યું છે, આજનું યંગ જનરેશન આજ બધી બાબતોને બ્લાઇન્ડલી ફોલો કરવું જોઈએ કે પછી થોડી ઘણી સમજ રાખીને આગળ વધવું જોઈએ?
આજનું જનરેશન કદાચ કલ્ચરને ફોલો કરવું કે પછી વેસ્ટર્નાઇઝ કલ્ચરને ફોલો કરવું એમાં અટવાઈ રહ્યું છે, મને એવું લાગે છે. પણ જેમ તમે પૂછ્યું કે મને એવું લાગે છે કે આજની જનરેશન વેસ્ટર્નાઇઝ કલ્ચરથી એટલી ઇન્ફ્લુઅન્સ થઈ રહી છે, જેમાં કદાચ એમનો પણ વાંક નથી. એટલી બધી ન્યૂ ઇન્ફોર્મેશન એમની પાસે આવી રહી છે કે એમને એવું લાગે છે કે આ જ સાચું છે. ઘણી વખત જેમ કે ઇંગ્લિશ બોલવું એ વધારે સારું ચડિયાતું ગણાય છે અને તમે ખાલી ગુજરાતીમાં વાત કરો કે દેશી તો એને દેશી ભાષા કઈ કહેવાય છે એમ.
આ મહત્વની બાબત તમને કરી. હું વચ્ચે તમને એવું પૂછવા માંગીશ, અત્યારે થોડા દિવસ પહેલા માતૃભાષા દિવસ ગયો.
હા.
સી, બદલાતું જનરેશન, બદલાતી જતી લાઈફસ્ટાઈલ, બદલાતા જતા આપણા લોકો, બધી જ બાબતોની અંદર કેમ છો જે પૂછે છે ને, એને એવું થાય છે કે દેશી છે એટલે કે પ્યોર ગુજરાતી છે. બટ કોઈ એવું કહે છે ને કે "Hi, how are you? Did you took your lunch?" તો એ લોકો હું વેલ એજ્યુકેટેડ છે, ખૂબ સારા છે, સારા ઘરના છે.
સો કરેક્ટ.
તો તમને એવું નથી લાગતું કે આપણી દ્રષ્ટિ, જે મનોકોણ, જે જોવાની દ્રષ્ટિકોણ છે એ બદલાઈ રહ્યો છે?
વેસ્ટર્નાઇઝ થવું મને લાગે છે કે ખોટું નથી. તમને એવું લાગી રહ્યું હોય કે આ તમને આ અપનાવવું છે તો તમે અપનાવી શકો. તમને how are you પૂછવું છે, તમે પૂછી જ શકો. પણ સામે જે તમને કેમ છો પૂછી રહ્યા છે, તમે એને જજ ના કરશો. તમે એને તમારાથી ઉતરતું ના સમજશો કે હા, દેશી ભાષામાં વાત કરી રહ્યું છે. અને એવું જ સેમ તમારા માતા પિતા કે જે વેસ્ટર્નાઇઝ કલ્ચરથી એટલા બધા જાણીતા નથી, એ લોકો ત્યાંના છે, તો એમને પણ જજ ના કરવા જોઈએ કે એમની પાસે એવી અપેક્ષાઓ પણ ના રાખવી જોઈએ કે હા, આ લોકો પણ ફોરેનના માતા પિતાઓ છે, એવા કેમ નથી બની જતા. તો કદાચ જે ડિસ્કનેક્શન લોકોને ફીલ થઈ રહ્યું છે તે ઓછું થશે, વધારે કનેક્ટેડ અને હોમલી વધારે ફીલ થશે અને કદાચ આપણી કલ્ચરની તરફ વધારે વળી શકશું.
Very nice. મહત્વની બાબત હતી. દાદા તરીકેનું કિરદાર એક ખૂબ મોટી બાબત છે. તમારા પુત્ર એટલે કે છોકરાના પપ્પા અને આ બધી જ ડિસ્ટન્સ બહુ મોટો છે.
હા, ઘણો
સી, તો ક્યારેક સ્વભાવ અથડાય, તો ક્યારેક ઘરમાં કજિયો પણ થતો હોય છે.
બરાબર છે.
ગુજરાતી આપણા અને ગુજરાતીમાં કહેવત છે, બે વાસણ ખખડે તો એ ઘર કહેવાય, બરાબર?
ખખડે ખખડે જ, ખખડે જ.
હા, તો હવે એ બધી જ બાબતે થોડું ઘણું કોમ્પ્રોમાઇઝ કરવું, થોડું ઘણું 19-20 ચલાવી લેવું, થોડું જતું કરવું, એ અંતર્ગત તમારું ઓડિયન્સને શું રિસ્પોન્સ છે?
એ અંગે મારું કહેવું એમ છે કે હમણાં જેમ તમે વાત કરી કે વેસ્ટર્ન કલ્ચરને આપણા કલ્ચર વચ્ચે જે ભીંસાઈ રહ્યો છે માણસ, ખરેખર તો આ બે જ વસ્તુની વાત છે આમાંય તે.
હમ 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 હમ
તો મારું કહેવું એવું છે કે તમે ભાષા કે પરિધાન એટલે કે વેશભૂષા તરીકે તમે વેસ્ટર્નને એડપ્ટ કરો, નો પ્રોબ્લેમ,
હમ હમ
પણ તમારા સંસ્કારો કે જેના ગુણગાન આજે આખું વર્લ્ડ ગાઈ રહ્યું હોય ત્યારે તમારે ભૂલવા ના જોઈએ.
હમ સાચી સાચી.
અને અંદરથી તમારે એ રહેવું જોઈએ અને બહારથી તમે વેસ્ટર્ન રહો, જીન્સનું પેન્ટ પહેરો, આ પહેરો, પેલું પહેરો, બધું પહેરો, પણ જ્યારે માતા પિતા સામે આવે ત્યારે ઝૂકીને પગે લાગો, એનું નામ સાચું સંતુલન જાળવ્યું કહેવાય.
વાંધો નથી. વેરી નાઇસ, સાચી વાત છે.
એટલે આ રીતે સંતુલન જળવાઈ શકે.
હમ હમ હમ
બીજું એમ કહું કે કોઈ છોકરી જરા ટૂંકા વસ્ત્રો પહેરીને કે એમ રોડ ઉપર જતી હોય તો ગમે એ વ્યક્તિ એની મશ્કરી કરે, તો એ આપણા જે કોઈ યુવાનથી ઉપરની ઉંમરનો, એટલે કે મારીથી નીચો ને યુવાનથી ઉપરનો વતલો વ્યક્તિ કે બાપ તરીકેનો વ્યક્તિ કોઈ રોડ ઉપર જતો હોય તો એ તરત ખિન્ન થઈ જશે કે આનું આણે આમ કેમ કર્યું.
હમ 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 હમ
તો એ અંગે એણે વેસ્ટર્ન કલ્ચર એ લોકોએ સ્વીકાર્યું છે એમ માની અને થોડું let go કરવું જોઈએ.
સાચી વાત છે.
તો એ એટલું let go કરે અને તમે આ રીતે બંનેનું સંતુલન કરો તો હું માનતો નથી કે ક્યાંય તિરાડો પડે અને મકાન પડી ભાંગે કે એવું કંઈ થાય, અને મકાન છે એ ઘર બનીને રહી શકે.
હમ હમ સાચી વાત છે. બહુ જ કિંમતી અને સુવર્ણ કહેવાય ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરો છો. મેમ, ફર્સ્ટ મૂવી છે, અનુભવ કેવો રહ્યો? અને તમે એમ નોર્મલી જસ્ટ તમે પહેલાં કહ્યું એ પ્રમાણે કે પહેલાં એમાં કામ કર્યું હતું અને આ જે મેઇન ઓન સ્ક્રીન પર આવવાનો મોકો મળ્યો છે, અનુભવ કેવો રહ્યો?
ખૂબ જ સરસ. હું આ ઓપોર્ચ્યુનિટી માટે thank you કહેવા માંગીશ કે એમને મને સારી એવું આટલા સરસ આર્ટિસ્ટો જોડે મને ફ્રેમ શેર કરવા મળી છે.
કોરિયોગ્રાફથી લઈને કે મૂવી સ્ક્રિપ્ટથી લઈને એ લોકોએ બહુ જ સુંદર રીતે સંગીત અને બધું કર્યું છે. સો બહુ જ મજા આવી મને.
ઓડિયન્સ પાસેથી શું એક્સપેક્ટેશન રાખો છો, આ કેવી રીતે જુએ લોકો?
બધા જ પોતાની એક સ્ટોરી માને આને, કે જો તમે કશે ફસાયેલા છો, આવા કોઈ તમે ટ્રેલર જોયું જ હશે, તો આવા કોઈ ક્વેશ્ચનમાં કે અમને પણ આવું તો થઈ રહ્યું છે, તો ચોક્કસ એમને જઈને એકવાર જોવું જોઈએ movie.
જી હા, Very nice. Sir, audience પાસેથી શું એક્સપેક્ટેશન રાખો છો?
ઓડિયન્સ પાસેથી એક્સપેક્ટેશન તો એક કલાકાર તરીકે સંદેશ દેવાની રીતે વાત કરું તો આમાંથી યુવાન વર્ગ એવું શીખે કે થોડી મર્યાદા, થોડું રિસ્પેક્ટ, આ બધું રાખવું જોઈએ. ભલે તમે વેસ્ટર્ન કલ્ચરને ફોલો કરો, પણ એની સાથે સાથે આ પણ કરો. અને મોટાઓ માટે કે જે પિક્ચર જોવા જવાના છે એમણે પણ આમાંથી એ બોધ લેવો જોઈએ કે મારે થોડુંક પણ કે 100% ના લઈ શકે તો 25%, 30% પણ let go કરી અને એમને સ્વાતંત્ર્ય આપી કે તેમને તેમની રીતે ઉછળવા દઈ, એમની પાંખો ફફડાવીને ઉડવાની તક આપવી જોઈએ.
તેની પાંખો જે છે તે ફફડાઈને ઉડવાની તક આપવી જોઈએ. એક બીજો ટોન, બીજો એક વિચાર પણ કહી શકાય, એક બીજો ટર્નિંગ પોઈન્ટ પણ કહી શકાય. જેના ઘરમાં વધારે રેસ્ટ્રિક્શન હોય છે કે આ ન કરવું જોઈએ, આ કરવું જોઈએ, આટલા વાગે અહીંયા આવી જવું જોઈએ, તેના કરતાં એની પોતાની ઓન સ્કિલ, એને જે કરવું છે એ કરવા દઈએ તો મને લાગે છે કે સ્પ્રિંગ જેટલી દબાવીશું ને એટલી જ જોરથી ઉછળશે તેવી એક પરિસ્થિતિ છે. પણ 1 માર્ચે જે મૂવી આવી રહ્યું છે તે જોઈને જ આપણને સૌના નજરિયો સામે આવી જશે કે કેવા પ્રકારનું છે. મેમ, શું એક્સપેક્ટેશન રાખો છો કે લોકો આને કઈ નજરે જોવે? કારણ કે બધાના જ ઘરમાં આવા નાના મોટા પ્રશ્નો હોય છે, નાના મોટા ક્વેશ્ચન હોય છે.
વેલ, લોકો પાસેથી એ જ એક્સપેક્ટેશન છે કે 1 માર્ચે ફિલ્મ આવી રહી છે તો બસ જોવા જજો.
હમ
ફિલ્મ ફેમિલી ડ્રામા છે અને આ ઘર ઘરની વાર્તા છે કે તમને એટલી રિલેટેબલ પણ લાગશે, રિલેટેબલ લાગશે એટલે ફિલ્મ જોવી એટલી ગમશે પણ.
હમ
અને કારણ કે આ જે કિસ્સાઓ છે, આ જે મુદ્દાઓ છે, એ આપણે આજુબાજુ જોતા જ હોઈએ છીએ કે કેટલા લોકોના ઘરે આ પ્રોબ્લેમ્સ ચાલતા જ હોય છે.
હમ
પણ કદાચ આપણે શું સફર કરી રહ્યા છે આપણે ખાલી એ જોઈએ છે, સામેવાળા આપણા સાસુ કે આપણા હસબન્ડ શું સફર કરી રહ્યા છે આપણે કદાચ નથી જોઈ શકતા.
હમ
તો કદાચ આ ફિલ્મ થ્રુ તમે એ પણ જોઈ શકશો, એમનું વિઝન જોઈ શકશો કે એ પણ શું સફર કરી રહ્યા છે અને કેવી રીતે આનું સોલ્યુશન લાવી શકાય, કે કેવી રીતે, જેમ તમે આગળ કહ્યું કે છોકરો સેન્ડવિચ થઈ રહ્યા હોય તો એને પત્નીનો સાથ આપવો જોઈએ કે એમની મમ્મીનો, પણ એની જગ્યા પર હું તો કહું કે સાસુ અને વહુ બંને મળીને એકબીજાનો સાથ આપે તો કદાચ પતિ આ વચ્ચે ના આવવું પડે, એમ એને આટલું મુશ્કેલીમાં ના મુકાવવું પડે, કેમ કે એનું બંને જોડે એટલો જ સેમ લગાવ હોય છે.
મમ્મીનો સેન્ડવિચ ના થાય. સાચું.
તો બસ પ્રેમથી રહી શકે, પ્રેમથી જ રહેવું જોઈએ અને કદાચ પ્રેમથી રહેવાનો જ સંદેશો આ ફિલ્મ પાસ કરે છે. તો પ્લીઝ આ ફિલ્મ જોવા જજો.
ઓકે મેમ, યુક્તિની આ ત્રીજી ફિલ્મ, મેમ, તમારી ત્રીજી, what's your upcoming project?
ઓકે,
તમારો આગામી સમયમાં બીજો કંઈક તમારી કંઈ મૂવી આવી?
એક બે ફિલ્મ ઓલરેડી શૂટ થઈ ગઈ છે, જે in this year may be release થઈ જશે. એક અરાઉન્ડ જૂનમાં થવાની છે અને એક ડિસેમ્બરની અંદર ફિલ્મ રિલીઝ થઈ રહી છે અને બીજું શૂટિંગ માટે પણ અમુક ફિલ્મ્સ પાઇપલાઇનમાં છે. So wishing for the best. <laughs> Thank you so much, thank you so much.
Congratulations, a big congratulations from the Spark Today News. In short, માની એવું લઈએ કે વેનીલા આઈસ્ક્રીમ જે મૂવી આવી રહ્યું છે એ 1 માર્ચે, તેનો મુખ્ય બાબત એ છે કે ગુજરાતી ફેમિલીઝમાં જે 19-20 તકરાર ચાલી રહી છે તે અંદરો અંદર મળીને સમાધાન કરીને જે ફેમિલી છે તેનો આનંદ માણવો જોઈએ.
હા, સમાધાન આપોઆપ થઈ જાય એવું થાય ને, સમાધાન આપોઆપ થઈ જાય એવા પ્રસંગો બને ને એવું થાય, એવો પ્રસંગ ઊભો કરીને પણ આ સમાધાન લાવવું જરૂરી છે, એવો સંદેશ આપવાનો છે આ પિક્ચર દ્વારા.
Okay, very nice. આ સંદેશો તો અત્યારે જે પ્રમાણે કન્ક્લુઝનની વાત કરી તે જ પ્રમાણે કે 19-20 બધા જ ગુજરાતી ફેમિલી નહીં, ઇવન બોલિવૂડથી કોઈ પણ, તમે કોઈ પણ ટોલિવૂડ કોઈ પણ લઈ લો, એ બધાના જ સ્ટારકાસ્ટ હોય, ખૂબ મોટા મોટા માણસો હોય, બિઝનેસમેન હોય, પોલિટિશિયન હોય કે ઇન્ડસ્ટ્રીના એક્ટર કે એક્ટ્રેસ હોય, તો તે લોકોના ઘરમાં પણ 19-20 થતું હોય છે. તો આપણા ગુજરાતી ફેમિલીમાં, અને એમાં તો પહેલેથી ચાલતું આવ્યું છે કે બે વાસણ ખખડે તો અવાજ થાય. અને પણ મુખ્ય બાબત એ છે કે ઘરના દરવાજા સુધી સીમિત રહે જોઈએ. પણ આજ મૂવી શું કહેવા માંગે છે, એટલે કે 1 March વેનીલા આઈસ્ક્રીમ movie આવી રહ્યું છે. A big heartly congratulation for the Spark Today News.
Thank you, thank you very much, thank you.
આગામી દિવસોમાં આવી જ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને આવા જ તમારા મૂવી રિલીઝ થતા રહે, જેના લઈને ગુજરાતી જે દર્શક મિત્રો છે તેઓને અલગ અલગ વિશેષ અલગ અલગ મેસેજ મળે, અલગ અલગ લાઇફસ્ટાઇલ જીવવાનો એક સંદેશો મળે. તો સ્પાર્ક ટુડે ન્યૂઝ ફરી એકવાર આ તમામ સ્ટારકાસ્ટને શુભેચ્છાઓ પાઠવી રહી છે કે આગામી દિવસોમાં જે પણ તમારા મૂવી આવે, સાથે જ આ વેનીલા આઈસ્ક્રીમ પણ એવી જ રીતે લોકો જોવે, એવી જ રીતે લોકો એને માણે કે આ મૂવી પરથી અલગ અલગ જે સોલ્યુશન છે તે આપણા જીવનમાં આવે. A big and heartfully congratulations from the Spark Today News. Cameraman Gautam સોનુની સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.